Narayan Swami Swaminarayan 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 Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan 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 Narayan Swaminarayan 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 Narayan Swaminarayan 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 Narayan Swaminarayan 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 Narayan Swaminarayan Narayan Swaminarayan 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 Narayan Swaminarayan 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 Narayan Swaminarayan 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 Narayan Swaminarayan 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 Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan. Sahajanand Swami મહારાજની જય.
શ્રીમન્નૂતન નીરદાભતનવે શ્રી મૂર્તયે ત્વંગતુંગતરંગસંગિવૃત્તયે સંચત ચલત વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલસતપાણયે તસ્મૈ શ્રી ગુરુવે ભવાય સહજાનંદાય વંદામહે. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, ધર્મભક્તિ વાસુદેવની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, મદન મોહનજી મહારાજની, ગોપીનાથજી મહારાજની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની. સર્વાધાર કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ દાદા ગુરુ, ભગવદ મૂર્તિ પૂજ્યપાદ મારા ગુરુશ્રી પૂજ્ય દિવ્ય સ્વામી સૂર્યપ્રકાશ સ્વામી, જ્ઞાન વત્સલ સ્વામી આદિક સર્વે સંતો તથા આપ સૌ વાલા ભક્તજનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. ગઈકાલે આપણે વચનામૃત ગઢડા મધ્યનું ચોવીસમું સાંખ્ય અને યોગ નિષ્ઠાનું જોયું. એમાં આપણે જોયું કે જે ભક્તને વિશે સાંખ્ય નિષ્ઠા અને યોગ નિષ્ઠા એ બંને હોય એ ભગવાનની મૂર્તિ વિના બીજી કોઈ જગ્યાએ લોભાય નહીં. અને ભગવાનનું ધામ, ભગવાન ધામને વિશે રહી ભગવાનની મૂર્તિ અને ધામને વિશે રહ્યા ભગવાનના ભક્ત, એ વિના બીજું બધું જ નાશવંત જાણે અને એક દ્રઢ ભગવાનને વિશે પ્રીતિ રાખે. અને બીજું વચનામૃત ગઢડા મધ્યનું છવ્વીસમું વાંચ્યું હતું, ભક્તિમાં અંતરાય કરતા આત્મજ્ઞાનાદિકને પાછા પાડ્યાનું. એમાં આપણે વચનામૃતનો થોડોક ભાગ જોયો તો આખું વચનામૃત નહોતું વાંચ્યું. તો આજે આપણે આખું વચનામૃત વાંચીએ અને પછી સમય મળે તો હજી વધારે બીજું વચનામૃત પણ વાંચશું. સ્વામિનારાયણ હરે સંવત અઢારસો ને ઓગણએંસીના ભાદરવા સુધી એકાદશીને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભગવાનનો ભક્ત હોય તેને તો ભગવાનને તથા ભગવાનના ભક્તને જે ન ગમતું હોય તે ન જ કરવું. બધાય ભગવાનના ભક્તને કેમ વર્તવું એની વધારે પડતી વાત આ વચનામૃતની અંદર કીધી છે. જે ન ગમતું હોય તે ન જ કરવું. કેમ? કેમ કે એનાથી ભગવાનને અને ભગવાનના ભક્તને, સંતને આપણી ઉપર હેત થાય. અને પરમેશ્વરને ભૈજામાં અંતરાય કરતા હોય ને તે પોતાના સગાવાલા હોય તેનો પણ ત્યાગ કરવો. જેમ બલિરાજાએ પોતાના ગુરુની શિખામણનો ત્યાગ કર્યો, પ્રહલાદજીએ પોતાના પિતાનો ત્યાગ કર્યો અને ભરતજીએ કઈ કઈ સામે વેર લીધું. એમ ભગવાનને ભજતા હોય અને ભગવાનને ભૈજામાં જો પોતાના સગાવાલા હોય એ જો અંતરાય કરે તો એનોય ત્યાગ કરી દેવો. આ બીજી વાત આવી. આપણે આજે ગ્રંથ વચાય છે હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગર, એમાં પણ વાત આવી હતી કે પ્રહલાદજી હતા, એને એના પિતા બધું જ આપવા તૈયાર હતા, તેમ છતાં એના પિતાની વાત ના માની અને હરીને ભૈજા. એમાં શું ખોટું કર્યું? પણ એ ભગવાનના ભક્ત હતા એટલે ભગવાનને ભૈજામાં જે આડા આવ્યા એનો ત્યાગ કરી દીધો. કહેતા ભગવાનના ભક્તને ભજન કર્યામાં જે ભજન કર્યાનું જે સુખ પ્રાપ્ત થાય છે એ સુખની વચ્ચે જે આવે એનો ત્યાગ કરી દે. આ લોકમાં એ પોતાનું મન ધાર્યું કરવા માટે માણસો પોતાના સગાવાલાનો ત્યાગ કરી દે છે. તો આ ભગવાનનો ભક્ત ભગવાનને ભૈજામાં જે આડું આવતું એનો ત્યાગ કરે એમાં શું મોટી વાત કહેવાય? પણ કાચો પોચો ભક્ત હોય એનાથી આ ન થાય. આ તો પાકા ભગત થવા માટેની વાત છે.
તેનો પણ ત્યાગ કરવો. અને ભગવાનને ન ગમે એવો કોઈક પોતાનો સ્વભાવ હોય તો તેનો પણ શત્રુની પેઠે ત્યાગ કરવો. જેમ કોઈક માણસ હોય એ આપણું કોઈ કામ થતું હોય અને વારંવાર બગાડી નાખતો હોય અને પાછો પોતાની મા બેન સામે ગાળો દે અને પછી માને ઉઠાવી જાય, બેનને ઉઠાવી જાય, મુસલમાનને ઘેર વેચી દે, તો આવું કોઈ કરે તો એ ગમે એવો પોતાનો મિત્ર હોય પણ જેને આવું કર્યું એનો સ્વપ્નમાં પણ એને ભૂલે નહીં અને જેમ એનું ખરાબ થાય એમ જ વિચારે. અને કોઈક એનું ખરાબ કરતો હોય તો એને ખરાબ કરવા દે અને રાજી થાય. એમ ભગવાનનો ભક્ત હોય એ એવા સ્વભાવ કે જે ભગવાનને ભૈજામાં અંતરાયરૂપ થતા હોય, પોતાનું મોક્ષરૂપ કાર્ય બગાડતું બગાડતા હોય એવા સ્વભાવ કામ, ક્રોધ, લોભ આદિ એને શત્રુની જેમ જાણે અને જેમ એનું ખરાબ થાય, જેમ એ શત્રુને પાછા હઠે એવો જ ઉપાય કર્યા રાખે. અને કદાચ એ શત્રુને પાછા હઠાવવા માટે કોઈક સંત એ શત્રુની નિંદા કરે તો એ શત્રુને તો એ સંતને પોતાના પરમ હેતુ માને. જે આ સંત છે એ મારા મોક્ષને અર્થે મારા મારી સ્વભાવને ટાળામાં સહાય કરે છે, માટે મારા પરમ હેતુ છે એમ જાણી અને સંતનો પણ ગુણ લે. અને જેનો સંતમાં ગુણ લેવાનો સ્વભાવ છે એનો જ સત્સંગમાં પાયો દ્રઢ છે. તો ભગવાનને ભૈજામાં અંતરાયરૂપ થતા હોય એવા કોઈક સ્વભાવ એનો શત્રુની પેઠે ત્યાગ કરે. ભગવાનને ને ભગવાનના ભક્તને ન ગમતું હોય એવું કાંઈ કરે નહીં. અને સગાવાલા હોય તો તેનો પણ ત્યાગ કરે. પણ ભગવાનથી જે વિમુખ હોય તેનો પક્ષ લેવો નહીં. જેમ ભરતજીએ પોતાની માતાનો પક્ષ ન લીધો અને ભગવાનનો ભક્ત હોય તેને તો સૌથી વિશેષે કરીને પોતામાં જ અવગુણ ભાસે અને જે બીજામાં અવગુણ જે બીજામાં અવગુણ જુએ અને પોતામાં ગુણ પરઠે તે તો સત્સંગી છે તો પણ અડધો વિમુખ છે. કેમ? કેમ કે એને હકીકતમાં સત્સંગને જાણ્યો જ નથી. સતનો સંગ કોને કહેવાય?
કે જ્યારે બ્રહ્મની મૂર્તિ એવા જે ભગવાન, ભગવાનના ભક્ત, એનો ગુણ કરી, એનો ગુણે કરી અને સંગ કરે, એમાં ગુણ માની અને એમાં હેત કરે, ત્યારે સતનો સંગ થાય. પણ અવગુણ માને તો તો આગળ કાળો પડદો લાગી જાય. કેનો કાળો પડદો? તો કે માયાનો કાળો પડદો. એ પડદો છે એ સત્સંગ થવા દેતો નથી, અંતરમાંથી સત્સંગને ઓછો કરી નાખે છે. માટે જે પોતાનો ગુણ ગ્રહણ કરે અને બીજામાં અવગુણ પરઠે તે સત્સંગી છે તો પણ અડધો વિમુખ છે. પણ ભગવાનના ભક્તને તો પોતાનો જ અવગુણ સૂજે અને બીજાનો ભક્તનો ગુણ સૂજે. અને ભગવાનના ભક્તને તો ભગવાનની ભક્તિ કરતા આત્મજ્ઞાન તથા વૈરાગ્ય તથા ધર્મ એ અંતરાય કરતા હોય તો તેને પણ પાછા પાડીને ભગવાનની ભક્તિનો જ મુખ્યપણું, ભગવાનના ભક્તને ભગવાનની ભક્તિનું જ મુખ્યપણું રાખવું. અને જો ભક્તિને વિશેષ સહાયરૂપ થતા હોય તો એ ઠીક છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય આ બધાય તો એ ઠીક છે એમ સમજે, તે જ ભગવાનનો પૂરો ભક્ત છે. ભગવાનના પાકા ભક્તનું લક્ષણ કીધું. અને જે ભગવાનનો પૂરો હમ અને જેને બીજાનો અવગુણ આવે અને પોતાનો અવગુણ અને પોતામાં ગુણ પરઠે તે તો ગમે તેવો મોટો હોય તો પણ તેને કલ્યાણના માર્ગમાં વિઘ્ન થાય થાય ને થાય. એ ઉપર આપણે ગઈકાલે વાત કરી હતી રાધિકાજીની. કહેવાનો મતલબ, જ્યારે આપણે પોતાને વિશે ગુણ પરઠી અને બીજામાં અવગુણ જોઈએ, ત્યારે જે સત્સંગ આપણે કરતા હોઈએ, જે ભગવાનને વિશે અને ભગવાનના સંતને વિશે આપણને પ્રેમ હોય, એમાં તમોગુણનો ભાગ આવે છે અને પછી કલ્યાણના માર્ગમાં વિઘ્ન થાય છે. ત્યારે ભગવાને કીધું કે ધામમાંથી પૈડાની રીત તો નથી, પણ ભગવાને બતાવ્યું કે ગમે એટલો મોટો હોય એને આ ભૂલ કરવી નહીં. કેમ? કેમ કે આનાથી વિઘ્ન થશે. તમો ગુણ ભાગ ભજવી જાય છે અને ગુણ એટલા બધા બળવાન છે કે ગમે એવી સમજણ હોય એને ચૂથી નાખે. ભગવાન વ્યાસ ગ્રંથ લખાવતા હતા ત્યારે જે લખનાર એમના શિષ્ય હતા એમને એક વાતમાં સંશય થયો, જે ભગવાન આમ કેમ લખાવતા હશે કે એકાંતમાં પણ પોતાની મા બેન સાથે રહેવું નહીં.
તો ત્યારે કીધું કે આવું તો ના બને. અને ત્યારે વ્યાસ ભગવાને કીધું અત્યારે જગ્યા રહેવા દ્યો, અને પછી પોતે લીલા કરી અને પછી એમને સમજાવ્યું. એમ અમુક વસ્તુ એવી છે કે સમજણ હોય પણ છતાં જ્યારે એનો યોગ થાય, એ ગુણ જ્યારે આવીને કામ કરે ત્યારે એ ગમે એવી સમજણને પાછો પાડી દે છે. માટે પ્રેમમાં, સત્સંગમાં તમોગુણને આવવા દેવો નહીં. એના માટેની આ તાકેદારી છે. શું? તો કે કોઈ દિવસ સામે પોતામાં ગુણ માની અને સામેમાં અવગુણ પરઠવો નહીં. આ એક ધ્યાન રાખવાની વાત છે. જ્યારે અવગુણાત્મક બુદ્ધિ થાય છે ને ત્યારે વૃત્તિ આગળ, દ્રષ્ટિ આગળ માયાના આવરણનો પડદો લાગી જાય છે, પછી યથાર્થ વસ્તુ દેખાતી નથી. હવે આપણે વચનામૃત વાંચીએ. ગઢડા મધ્યનું પચીસમું, વાસનિક ત્યાગી અને નિર્વાસનિક ગૃહીનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને ઓગણએંસીના ભાદરવા વદી છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં દક્ષિણાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ સર્વ પરમહંસને કહ્યું છે, સાંભળો, એક પ્રશ્ન પૂછીએ છીએ. જે એક તો ભગવાનનો ભક્ત ત્યાગી છે અને દેહે કરીને સર્વે વર્તમાન દ્રઢ રાખે છે. ત્યાગી ભક્તની વાત થાય છે, જે દેહે કરીને સર્વ વર્તમાન દ્રઢ રાખે છે અને અંતરમાં વિષય ભોગવવાની વાસના અતિશય તીખી છે, તો પણ દેહે કરીને તો ભ્રષ્ટ થતો નથી, એવો એક ત્યાગી ભક્ત છે. અને બીજો ભક્ત તે તો ગૃહસ્થાશ્રમી છે અને તેને દેહે કરીને ધન સ્ત્રીનો પ્રસંગ છે અને અંતરમાં તો સર્વ પ્રકારે નિર્વાસનિક છે. એ બે જ્યારે એ બે જણા જ્યારે દેહને મૂકશે ત્યારે એ બેયની શી ગતિ, એ બે શી ગતિને પામશે? એ બે તે સરખી ગતિને પામશે કે અધિક ન્યૂન ગતિને પામશે? એ બેયનો વ્યક્તિએ કરીને જુદો જુદો ઉત્તર આપો.
ત્યાગી ભક્ત છે એ દેહે કરીને વર્તમાન દ્રઢ પાડે છે. વર્તમાન દ્રઢ ક્યારે પડાય? કે જ્યારે હૃદયમાં ભગવાનની ભક્તિ હોય ત્યારે. મહારાજે કીધું જેના હૃદયમાં ભગવાનની ભક્તિ હોય તેને તો સતત એવી વૃત્તિ રહે, એને હૃદયમાં એવી એક ઈચ્છા રહે, એવી વૃત્તિ રહે કે ભગવાન તથા સંતે મને જેમ કે તેમ જ મારે કરવું છે, પણ આટલું વચન મારાથી પડાશે ને આટલું વચન મારાથી નહીં પડાય એવું તો ભૂલે પણ બોલે નહીં. તો આવી રીતે આવી એના હૃદયમાં ભક્તિ છે, એને કરીને વર્તમાન દ્રઢ રાખે છે. પણ હૃદયમાં વિષય ભોગવવાની તીખી વાસના છે. આ પણ એક પોઈન્ટ છે. ભગવાનનો ભક્ત છે પણ આટલી એક એને કાચપ છે, હજી ભગવાનની કૃપા, સંતની કૃપા એની ઉપર થઈ નથી, એના હૃદયમાં હજી વૈરાગ્ય એવો થયો નથી ત્યાગી ભક્તને. પણ પાછો ભલે તીખી વાસના છે, પણ ગમે એમ કરીને વાસના હામું લડાઈ લઈને પણ દેહ કરીને ભ્રષ્ટ થતો નથી. જેમ મહારાજે કીધું રાજાના સૈનિકો એ લડવા જાય, તમા એકની સામે તો થોડા નબળા સૈનિકો આવ્યા અને એકની સામે તો બહુ સુરવીર સૈનિકો આવ્યા, અને એ પાછો લડવાવાળો જેની સામે સુરવીર સૈનિકો આવ્યા એ પણ પાછો મોડો હતો, તો એ કદાચ હારી ગયો, પણ રાજાને એની એ બા એનું એ સૈનિકનું ધ્યાન હોય કે આની સામે તો આવા કરડા માણસો લડવા માટે આવ્યા હતા, તો પણ આ દેહ કરીને ભ્રષ્ટ થતો નથી, શત્રુનો હઠાવ્યો પાછો પડતો નથી, પણ અંદરમાં એક તીખી વાસના છે. આટલો એક પોઈન્ટ છે. અને બીજો એક ભક્ત છે ગૃહસ્થાશ્રમી, એને દેહ કરીને ધન સ્ત્રીનો પ્રસંગ છે, પણ અંતરે તો સર્વ પ્રકારે નિર્વાસનિક છે. હવે આ બેયની શું ગતિ થાય? બંને ભક્ત જ છે, પણ એક નિર્વાસનિક છે અને એકને અંતરમાં વાસના છે. ત્યારે આ બંનેની સી ગતિ થશે, શું સરખી થશે કે અધિક ન્યૂન થશે, એ બાબતની વિગતિ પાડીને ઉત્તર કરવાનો છે. પછી ગોપાળાનંદ સ્વામી બોલ્યા, જે ત્યાગી જ્યારે દેહ મૂકશે ત્યારે એને વિષય ભોગવવાની અતિશય તીખી વાસના છે, માટે એને તો ભગવાન મૃત્યુલોકને વિશે અથવા દેવલોકને વિશે મોટો ગૃહસ્થ કરશે અને અતિશય વિષય ભોગ પ્રાપ્ત અને અતિશય વિષય ભોગ પ્રાપ્ત થશે. જેવા ભગવદ્ ગીતામાં યોગ ભ્રષ્ટને ભોગ કહ્યા છે તેવા ભોગને તેવા ભોગને દેવલોકમાં ભોગવશે. અને એ ગૃહસ્થાશ્રમી હરિભક્ત છે તે તો દેહ મૂકશે ત્યારે નિર્વાસનિક છે, માટે ભગવાનનું જે બ્રહ્મપુર ધામ તેને પામશે ને ભગવાનના ચરણારવિંદમાં નિવાસ કરીને રહેશે. અને પ્રથમ કહ્યો જે ભગવાનનો પ્રથમ કહ્યો જે ત્યાગી તે તો વિષય ભોગવીને જ્યારે તૃપ્ત થશે ત્યારે તે વિષય થકી વૈરાગ્યને પામીને ને મનમાં પશ્ચાતાપ કરીને ભગવાનનું ભજન કરશે, પછી નિર્વાસનિક થઈને ભગવાનના ધામમાં જાશે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ઠીક કહ્યું, એનો ઉત્તર એ જ છે. જો એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું કે ત્યાગી થાવ કે ગૃહસ્થાશ્રમ રહો, પણ કરવાનું શું છે? તો કે નિર્વાસનિક થઈ અને ભગવાનના ધામમાં જા, ભગવાનનું ભજન કરવાનું છે, નિર્વાસનિક થવાનું છે, આટલું કરવાનું છે. પછી એ ત્યાગી હોય કે ગૃહસ્થ હોય, નિર્વાસનિક થયા વગર ભગવાનના ધામમાં જવાતું નથી. ઓલો ગૃહસ્થાશ્રમી હતો, દેહે કરીને ધન સ્ત્રીનો પ્રસંગ હતો, તો પણ નિર્વાસનિક હતો એટલે ભગવાનના ધામને પામ્યો અને ભગવાનના ચરણારવિંદમાં નિવાસ કરીને રહ્યો. પણ ત્યાગી હતો, એ ભગવાનનો ભક્ત હતો, એટલા માટે ભગવાને એને જેવા ગીતામાં યોગ ભ્રષ્ટને ભોગ કહ્યા છે, સુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો ભી જાયતે. એને બરાબર જે ઈચ્છા હોય બધા જ ભોગ એને પ્રાપ્ત કરાવશે ભગવાન. અને પછી એમ થશે કે બહુ વિષય ભોગ ભોગવા, પણ આજે તૃપ્તિ ન થઈ. પાતાળ સુધી પૃથ્વી ફાટી હોય ને એમાં પાણી ભરવા માંડે તો એ કાંઈ પાણી એ કરીને ભરાય નહીં, જેટલું પાણી નાખો એ જાયા જ કરે, ક્યાં વયું જાય કંઈ ખબર જ ન પડે. એમાં વિષય ભોગ આવા છે. આવું જ્યારે એને સમજાઈ જાય, વૈરાગ્ય થઈ જાય, પશ્ચાતાપ થાય, પછી એ વૈરાગ્ય પામી અને ભગવાનનું ભજન કરી નિર્વાસનિક થાય, પછી એ ધામમાં જાય. પણ ભગવાનનો ભક્ત છે એ પ્રાકૃત જીવની પેઠે, માયાના જીવની પેઠે યમપુરીમાં તો જાય જ નહીં. હવે પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, એવી દ્રઢ વાસના હોય ને તેની જેને ટાળાની ઈચ્છા હોય તો તે સો ઉપાય કરે ત્યારે ટળે, પુરુષ પ્રયત્ન શું કરવો? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેવું ઉકા ખાચરને જ્યારે વાસના ટાળવાની વાત આવી ત્યારે શ્રીજી મહારાજે કેની વાત કરી? જો જેવું ઉકા ખાચરને સંતની સેવા કર્યાનું વ્યસન પડ્યું છે, તેવી રીતે ભગવાન તથા ભગવાનના સંત તેની સેવા કર્યાનું જેને વ્યસન પડે તે વિના એક ક્ષણ માત્ર પણ રહેવાય નહીં, તો એને અંતઃકરણની જે મલિન વાસના તે સર્વે નાશ પામી જાય છે. જ્યારે જીવને વાસના હોય ને ત્યારે જીવ બહુ દુબળો હોય, જ્યાં ત્યાં રોતો ફરતો હોય ને જ્યાં ત્યાં લોપાઈ જતો હોય વિષયમાં, અને બહુ દુઃખી હોય ભગવાનનો ભક્ત. ઇન્દ્રિયો અંતઃકરણનો લેવાયો લેવાતો હોય, વિષયનો લેવાતો લેવાતો હોય, પણ ભગવાનને સંતની જ્યારે સેવા કરે, એનો પ્રસંગ કરે, એનું વ્યસન પાડે સેવા કરવાનું. જો માણસને વ્યસન કરવાનું કોઈ દિવસ કેવું નથી પડતું કે કોકને ભાઈ બીડી પીવાનું વ્યસન હોય, એ તમે બીડી પીવાનું ભૂલી ગયા, હવે તો બીડી પી લ્યો, એવું કેવું ન પડે. એની રીતે જ વ્યસન કરે, એને અંદરથી જ ઈચ્છા થાય. એમ જેને ખરેખર સેવા કરવાનું વ્યસન પડ્યું હોય, જેને વાસના ટાળાનો ખપ હોય, એને કેવું ન પડે કે તમે આ સેવા કરો. એ હાથે હાલી અને સેવા કરવા વયો જાય. જ્યાં સેવા જોવે ત્યાં સેવા કરવા વયો જાય. કેમ? કેમ કે એને વ્યસન છે. તો જો આવું વ્યસન આપણે પાડશું તો આપણો જીવ બળિયો થશે, તો આપણી વાસના ટળશે અને પછી આપણે નિર્વાસનિક થાશું અને ભગવાનના ધામમાં જઈ શકશું. બળ પાયમાં વગર તો ભગવાનના ધામમાં નહીં જવાય. આત્માના પ્રકાશમાં વધારો થશે જ્યારે આપણે સેવા કરશું ત્યારે. અને જ્યારે શ્રીજી મહારાજે કીધું જેનો જીવ અતિશય બળને પામ્યો હોય એની તો ઇન્દ્રિયોની વૃત્તિ અને અંતઃકરણની વૃત્તિ એ જ જીવની વૃત્તિ છે. એ પછી જ્યાં ઘટે ત્યાં જ વૃત્તિઓને પ્રવર્તાવે. એને એમ ઈચ્છા થાય કે મારે આ સાંભળવું છે તો જ એ સાંભળે. ઇન્દ્રિયો અંતઃકરણનો દોરાયો એ દોરાય નહીં. એવા એ ભગવાનનો અંશરૂપ બળિયો થઈ જાય છે. ભગવાનના અંશરૂપ જે જીવ છે તે ઇન્દ્રિયો અંતઃકરણના દોરાયા દોરાતા નથી, પોતાની ઈચ્છાથી વૃત્તિઓને કાબુ કરે છે. એટલો બધો બળવાન થઈ જાય છે, નિર્બળ રહેતો નથી. માટે બળવાન થવાનો, આત્મામાં બળ લાવવાનો આ જ ઉપાય છે. શું? તો કે ભગવાનને ભગવાનના સંતની સેવા કરવાનું વ્યસન. સેવા કોને કહેવાય? તો જ્યારે જ્યાં ભગવાનના ભક્તને જરૂર પડી ત્યાં પહોંચી જવાનું. આપણી પાસે જે હોય એ લઈને પહોંચી જવાનું. આપણી પાસે સમય છે તો સમય લઈને પહોંચી જાઓ. આપણી પાસે શરીર છે તો શરીર લઈને પહોંચી જાઓ. આપણી પાસે ધન છે તો ધન લઈને પહોંચી જાઓ. આપણી પાસે બે હારી વાત કરવાની, બે માણસને પ્રોત્સાહન આપવાની શક્તિ છે તો બે માણસને ગુણ આપીને વાત કરો, એ પણ એક સેવા છે કે અહીંયા આટલું સારું સત્કાર્ય થાય છે તો અહીંયા ચાલો, બહુ મોટું પુણ્ય થશે. એવી રીતે વાતે કરીને પણ જો આપણે બીજાને જોડી શકતા હોય તો એવી રીતે આપણે સેવામાં પહોંચી જાય. જ્યાં જરૂર છે ભગવાનના ભક્તને ત્યાં પહોંચી જવું એટલે એ સેવા છે. અને શ્રીજી મહારાજે કીધું, પ્રથમ તો અમે આત્મસત્તા રૂપે રહેવા માંડ્યા, ત્યારે પણ એમ થયું કે આત્મસત્તા રૂપે રહીએ તો પણ કદાચ બીજી વાર જન્મ ના આવે, પણ ભગવાનને ભગવાનના ભક્ત ભેળા રહી અને જેમ ઘટે એમ ભગવાનની ભક્તની સેવા થાય ને ભગવાનના ભક્તની સેવા બની આવે એ જ શ્રેષ્ઠ છે. એ પણ વચનામૃતમાં વાત કરી છે, ગઢડા મધ્યનું જ છે, બળ પાયમાનું વચનામૃત. હવે સમય કેટલો થયો? સાડા ચારથી સાડા પાંચ. આપણે ધૂન, આજે રવિવાર છે, જે આપણે કાર્યક્રમ ગોઠવો હતો એ પ્રમાણે ધૂન રાખી છે અને બધા હરિભક્તો આવી જાય. ગઈ વખત ધૂન કરીને ઘણો આનંદ પામ્યો હતો. ધૂનમાંય જીવને બહુ બળ મળે છે. ભગવાનનો ભક્ત છે એ ભગવાનનું ભજન કરતા થાકતો નથી. જેમ રણ સંગ્રામમાં સુરો હોય, જ્યાં સુધી પોતાના લક્ષ્ય સુધી પહોંચી ન જાય ત્યાં સુધી થાકે નહીં, એમ અને જરા કંઈ નબળો પડે નહીં, એમ સાડા ચારથી સાડા પાંચ સુધી ધૂન પૂરી ન થાય, સાડા ચારે શરૂ કરી તો સાડા પાંચ સુધી પૂરી ન થાય ત્યાં સુધી આપણે પણ ભગવાનના ભક્તોએ કોઈ રીતે નબળા પડવાનું નથી. અને જે બ્રહ્મ સ્વરૂપનું જે સત છે એને પકડી અને ભગવાનનું ભજન કરવું છે. સાડા ચારથી સાડા પાંચ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદે શરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ.